જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને જાજા કરીને. મારા ઘેરે સત્સંગ રૂડો થાય, મારા ઘેરે આવે ભગવાન, ગુણલા ગોવિંદના ગવાય, મારા ઘેરે આવે ભગવાન. મારા ઘેરે શંકર ભગવાન આવે, સાથે પાર્વતીજી આવે, સાથે ગણેશજીને લાવે, મારા ઘરે શિવ પુરાણ વંચાય, મારા ઘેરે સત્સંગ રૂડો થાય, મારા ઘેરે આવે ભગવાન. મારા ઘેરે સત્સંગ રૂડો થાય, મારા ઘેરે આવે ભગવાન. મારા ઘેરે રામચંદ્ર આવે, સાથે સીતાજીને લાવે, સાથે સીતાજીને લાવે, સાથે હનુમાનજી આવે. મારા ઘેરે રામાયણ વંચાય, મારા ઘેરે સત્સંગ રૂડો થાય, મારા ઘેરે સત્સંગ રૂડો થાય, મારા ઘેરે આવે ભગવાન. મારા ઘેરે સત્સંગ રૂડો થાય, મારા ઘેરે આવે ભગવાન. મારા ઘેરે કૃષ્ણ ભગવાન સાથે રાધાજીને લાવે, સાથે 16 16 ગોપી આવે, મારા ઘરે સત્સંગ રૂડો થાય, સાથે 1600 ગોપી, મારા ઘરે સત્સંગ રૂડો થાય, મારા ઘરે સત્સંગ રૂડો થાય, મારા ઘરે ભગવાન આવે. મારા ઘેરે સત્સંગ રૂડો થાય, મારા ઘેરે ભગવાન આવે, મારા ઘેરે સત્સંગ રૂડો થાય, મારા ઘેરે ભગવાન આવે. મારા ઘેરે રામદેવ પીર આવે, સાથે નેતલ દેવ લાવે, મારા ઘેરે રામદેવ પીર આવે, સાથે નેતલ દેવને લાવે. મારા ઘરે અખિયાણ રમાય, મારા ઘેરે ભગવાન આવે. મારા ઘેરે અખિયાણ રમાય, મારા ઘેરે ભગવાન આવે. મારા ઘેરે સત્સંગ રૂડો થાય, સાથે ભગવાન આવે. મારા ઘેરે સત્સંગ રૂડો થાય, મારા ઘેરે ભગવાન આવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.